તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આરટીઓ સર્કલ જોડે jay shree Mahakali restaurant, Ukabhai પૂરી શાકવાળા, સુરેન્દ્રનગરના પ્રખ્યાત જૂના અને જાણીતા, જે છેલ્લા ચાલીસ વર્ષથી સુરેન્દ્રનગરમાં પૂરી શાક લોકોને ખવડાવે છે અને હવે એ આવી ગયા છે આપણા અમદાવાદમાં. આરટીઓ સર્કલ છે, સુભાષ બ્રિજ, અને આ છે જલારામ પરોઠા હાઉસ, એની એક્ઝેક્ટ બાજુમાં એમણે ચાલુ કર્યું છે jay shree Mahakali restaurant. બતાવો, કઈ કઈ સબ્જી?
રસાવાળા સ્પેશિયલ બટાકા.
રસાવાળા બટેકા.
સ્પેશિયલ.
બરોબર.
રેગ્યુલર ઢોકળી, સ્પેશિયલ રેગ્યુલર ઢોકળી દહીંમાં વઘારેલી.
બરોબર, ઢોકળીની સબ્જી.
સૂકી ભાજી, બટેકાની સૂકી ભાજી.
સૂકી ભાજી.
જૈન સેવ ટામેટા.
જૈન સબ્જી પણ રાખો છો એમ ને?
હા, જૈન સબ્જી પણ રાખી, સેવ ટામેટાની.
બરોબર, સેવ ટમેટાનું.
સ્પેશિયલ ડુંગળી ગાંઠિયા.
ડુંગળી ગાંઠિયાનું શાક.
સ્પેશિયલ જીરા રાઈસ.
જીરા રાઈસ, ઓકે.
અને કઢી.
ઓકે. આ શું બનાવો છો?
પરોઠા છે, કાઠિયાવાડી પરોઠા.
ગરમ ગરમ પરોઠા, કાઠિયાવાડી. અને કયું તેલ યુઝ કરો છો તમે?
સાહેબ, અમે સિંગ તેલ વાપરીએ છે, ગુલાબનું છે.
ગુલાબ સિંગ તેલ.
હા સાહેબ.
દરેક વસ્તુ આમ જ બનાવો છો?
હા, દરેક વસ્તુ અમે, બધી આઈટમ અમારી સિંગ તેલમાં બનાવવામાં આવે છે.
બરાબર. અને તમારે હોટલનો ટાઈમિંગ શું છે?
સવારે અગિયારથી બપોરના અઢી વાગ્યા સુધી અને સાંજે છ થી રાતના દસ સુધી.
બરોબર. બરોબર.
તેલ.
ને ફ્રેન્ડ્સ, ગરમ ગરમ પૂરી બની રહી છે, તમે જોઈ શકો છો, શુદ્ધ સિંગ તેલમાં. ગરમા ગરમ પાપડ, એ પણ સિંગ તેલમાં તળેલા. બધી વસ્તુ અહીંયા સિંગ તેલમાં બને છે. કોઈ પણ વસ્તુ તમે ખાઓ, પરોઠા, પૂરી, પાપડ, ગુલાબનું સિંગ તેલ યુઝ કરે છે, જોઈ શકો છો.